કરજો ભલું કરજો
જે જે કરો હડો, જે જે કર. હા,
ભલું કરજો કે ભલા
હવે પેલું બાજુ
ભલું કરજો. ઈ ના લેવાય, ઈ ના લેવાય. ભલું કરજો કે ભલું કરજો. પપ્પા પછી લાગે.
આ બાજુ પેલા દીવે પછી લાગ, પેલું આ દીવે પછી લાગ, હા દીવે પછી લાગો, હા એ પછી લાગો, હા
લાગો પપ્પા હજે પજે લાજ લાજ કરે.
પછી લાગજે.
ભલા ભલું કરજો,
આ દાદાએ પછી લાગો, પછી લાગ. હા હા જે જે કરો, હવે જે જે કરો.
ભલું કરજો.
હા હા હવે આ બાજુ, હા પેલો આ દીવો જે જે કરો.
ભલા એ
આ ગો આ ગોગા બાબાએ. હા આ પેલા સતીમાએ પેલો એ પેલા પેલા સતીમાએ જે જે કરજે,
ઓય ભલું કરજો કે ભલું કરજો,
જે જે કરો.
ભલું કરજો. હા
હા હવે પેલા હા કાળકા માએ એ જે જે કરો.
પેલા કરો, પેલા જજે કરો
હા
ભલા.
લાડા. તો આપણે આવી જશે હવે મંદિરે કુળદેવીના દર્શન કરવા માટે. તો આ છોકરા નાના અંગાથી આવ્યા છે દર્શન કરવા માટે. આ બાજુ જો બધા બેઠા છે કંઢિયા માતાએ, અને આ બાજુ પણ મહારાજ વાળવાનું ચાલુ છે સફાઈ કોમ. આ બાજુ આ આપણે નવરાત્રિ માટે બાંધેલું છે ગરબા રમવા માટે, અમે બાંધેલું રહ્યું. ના તાડપત્રી પર બાંધી છે, કારણ કે વરસાદ બીજો આવે ને તો બગડે નહીં એટલા માટે.
અને આ બાજુ બધું કમ્પ્લીટ બધી કાઢ્યું છે. આ બાજુ જો ટેણીએ પછી લાગવા આવી ગયા બધા. અને હવે મંદિર છે આપણે હનુમાન દાદાનું, આ જો પગે લાગે.
પજે લાગો.
આ બાજુ પણ હનુમાન દાદાનું જ મંદિર છે. હરી હનુમાન દાદાનું મંદિર છે. ભગવાન ભોલેનાથનું એ દર્શન કરવા જવાનું છે.
ગરબા રમવા, ગરબા રમવા.
હવે તો આપણે દર્શન કરી લીધા હનુમાન દાદાના, તો હવે દર્શન કરવા જા આપણે. તો અમે ભોલેનાથનું મંદિર છે એ, અને આ મંદિર છે આપણે મહાકાળી માનું, કુળદેવીનું. તો હવે આપણે દર્શન કરવા જાઓ. તો આપણે આવી ગયા હવે ભગવાન ભોલેનાથના મંદિરે દર્શન કરવા માટે. અને અમારે જો આ ટેણીઓ દર્શન કરવા કેવું જાય છે. તો આપણે દર્શન કરવા આવી ગયા છે. આ છે ભગવાન ભોલેનાથના દર્શન, તમે પણ દર્શન કરજો. અને આપણે હવે દર્શન કરી રહ્યા છે. બારે આવ્યા બાજુ આ છે મંદિર ભગવાન ભોલેનાથનું. અને આ ટેણીઓ અમારે દર્શન કરવા આવી ગયું જો હંગાત હંગાથી. જો હમણાં એ આ નારિયેળ ઉઠાવી લીધું જો શંકર ભગવાનનું, આ લઈને આવ્યો જો, હા મૂકી પર. તો આ બાજુ બધું આપણે મંદિરની સાઈડમાં બધું બનાવેલું છે. આ છે મંદિર. આ બાજુ બધી જાળી મારેલી છે ને કે કૂતરો બૂતરો અંદર આવ્યું ના એટલા માટે. તો આપણે દર્શન કરીને આ બાજુ હવે થોડા મંદિરની સાઈડમાં બહાર આવશે. હોમે છે સબૂતરો જનાવરને દોણા નાખવા માટે. તો આ છે આપણે મંદિર ગોમનું ભગવાન ભોલેનાથનું. અને હવે બધું બનાવેલું છે સબૂતરો, સબૂતરા માટે. તો આ છે મંદિર. અને આ બાજુ એક મંદિર છે આપણે અમે બધેલું છે, આપણે મંદિર છે મહાકાળી માનું એ. અને આ બાજુ સામે જો મંદિર દેખાય એ છે મંદિર રોમાપીરનું. અને આ છે સબૂતરો જનાવરને દોણા નાખવા માટે.
અને આ બાજુ આ ટેણીયું જો બહાર નિહારવું છે, ફરી રહ્યું છે, બહાર આવવું છે અને દરવાજો બંધ કરી નાખ્યો એટલે. અને આ બસ નીકળી છે આપણે નોણીથી ડીસા. તો આપણે બારે નવરાત્રિનું હવે બધેલું છે રમવા માટેનું, એ બાજુ જાહા હવે. તો આ છે આપણે નવરાત્રિ રમવા માટેનું બધેલું, બધું તૈયાર કરેલું છે. તો તમે જોઈ શકો છો, આવું બધું તૈયાર કર્યું છે, બધું છે નવરાત્રિ માટે. અને આ છે આપણે મહાકાળી માનો ગેટ અંદર જવા માટે. અને ઓય ગરબા રમાય છે આપણે મંદિરની આગળ. અને કૂતરા પણ ફરી રહ્યા છે, કેમ કે રાતે આપણે બધા વસ્તી આવે છે, અત્યારે કૂતરા અંદર આવી ગયા છે. તો જય માતાજી.